તો જૂનાગઢમાં તમામ જે સાધુ સંતો છે તેમણે એકત્ર થઈને ભારતીય જનતા પાર્ટીને સાથ આપવાની વાત કરી છે. સનાતન ધર્મને યાદ કરી તેમણે કહ્યું છે કે અમે આ પક્ષ સાથે રહીશું, એની વિચારધારાને લઈને પણ તેમણે વાત કરી છે. ભાજપના સમર્થનમાં આવ્યો છે સાધુ સમાજ. નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે સાધુ સમાજનું આહવાન.
આપણા ક્ષેત્રની નાની મોટી સમસ્યાઓ અને કદાચ મનદુખ થયા હશે એ બધાને એક બાજુ મૂકીને દેશને મજબૂત કરવા માટે આ વોટ આપવો પડશે અને નરેન્દ્રભાઈ મોદીજીને મજબૂત કરવા માટે આ વોટ આપવો જ પડશે. હું એટલું જ કહીશ કે મોટા ભવિષ્ય માટે, એક સુવર્ણ ભવિષ્ય માટે ઘણી વખતે આપણે નાની એવી સમસ્યા અથવા તો મનદુખને એક બાજુ રાખવું જ જોઈએ. હું બધા જ સાધુ સંતોને અને ક્ષેત્રના જનતાને અપીલ કરીશ કે આપ સૌ આ મજબૂત ભારતને બનાવવા માટે, વિકસિત ભારતને બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદીજી, ભારતીય જનતા પાર્ટીને વોટ આપો.
આપણે ભારતની અંદર ભારત માતા છે, એક ગાય છે અને એ ગાયને ચરાવવાના માટે સજ્જનોની જરૂર પડશે, ગોવાળની જરૂર પડશે. અને જો સારા ગોવાળ હશે તો ગાયનું રક્ષણ થાય અને ગાય છે એ બિન દૂધણી નહીં રહે, આપણા ઘર પર આવશે તો ગાયનું દોહન આપણે કરશું અને આપણે ભારતમાં બધી જાતની સુવિધાઓ અને બધી પ્રાપ્ત થાય. તો એના માટે ગોવાળની જરૂર છે અમારે તો. અને ગોવાળ તો મારી દ્રષ્ટિમાં તો એવા હોવા જોઈએ કે નરેન્દ્રભાઈ જેવા હોવા જોઈએ.
370ની કલમ હટાવી મોદી સાહેબે જે છે નાગરિકત્વનો કાયદો બનાવ્યો. મોદી સાહેબે જે છે રાફેલને અન્ય જે છે સાધન મિલિટરીમાં પૂરા પાડ્યા, મિલિટરી સજ્જ કરી, સમગ્ર વિશ્વને ગૌરવ અપાવ્યું. સમગ્ર વિશ્વ જે છે એની આગળ ભારતને ગૌરવ અપાવ્યું, ઊંચું માથું કરીને ચાલી શકે. અનેક કમિટમેન્ટો કર્યા, મિત્રતાનો હાથ લાંબો કરીને જે માણસે ગૌરવ અપાવ્યું છે. આની અનેક સિદ્ધિઓ વર્ણવી શકીએ. પાકિસ્તાનમાં જઈને ટ્રાયલ કરી. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ તો આ એક એવું નેતૃત્વ છે કે જે ભારતને આ નેતૃત્વ પૂરું કરી શકે એવી ક્ષમતા છે.
ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રતિષ્ઠ કર્યા છે ને, એને હવે આપણે પ્રતિષ્ઠ કરવાનો સમય આવી ગયો છે. તો જેણે રામને પ્રતિષ્ઠ કર્યા એને આપણે બધા મળીને પ્રતિષ્ઠ કરીએ. માટે સનાતનને અને રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે આપણે આવનારી આ 7 મહિના રોજ વહેલી સવારથી જ આપણે પોતે આપણી ફરજના ભાગરૂપે લાગી જઈએ. પોતે તો મત આપીએ જ, પણ બાકીના રજાનું કાળજી રાખીને બધાને મતદાન કરાવીએ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.